દેવાધિદેવ મહાદેવના સૌથી મોટા પર્વ મહાશિવરાત્રીને આડે હવે ગણતરીના દિવસો જ બાકી રહ્યા છે, ત્યારે કચ્છના શિવ ભક્તોમાં મહાશિવરાત્રીની ઉજવણીનો અગોતરો થનગનાટ જોવા મળી રહ્યો છે. રવિવારે બપોરે ભુજના માર્ગો પર હર હર મહાદેવનો નાદ ગુંજી ઉઠ્યો હતો. મહાશિવરાત્રીના પર્વની ઉજવણીના ભાગરૂપે રવિવારે રિક્ષા અને છકડાની રેલીનું આયોજન કરાયું હતું. સમસ્ત સનાતન હિન્દુ સમાજ દ્વારા આયોજિત રેલીમાં મોટી સંખ્યામાં રિક્ષા ચાલકો જોડાયા હતા. ભુજના માર્ગો પર રેલીએ આકર્ષણ જમાવ્યું હતું. હર હર મહાદેવના નાદ સાથે લોકોમાં ઉત્સાહ છલકાઈ ઉઠ્યો હતો. મહાશિવરાત્રીના મહાશોભાયાત્રાના સમિતિના ઉપક્રમે આગામી રવિવારે ભાઈ અને બહેનોની બાઇક રેલીનું આયોજન કરવામાં આવ્યું છે. 26મી ફેબ્રુઆરીના મહાશિવરાત્રીના પર્વ નિમિત્તે ભુજમાં મહાશોભાયાત્રા નીકળશે. આ ઉપરાંત હમીરસર તળાવ સમીપે મહાપ્રસાદનું પણ આયોજન કરાયું છે. ભુજમાં છેલ્લા થોડા વર્ષોથી દર વર્ષે મહાશિવરાત્રી નિમિત્તે ભવ્ય શોભાયાત્રાનું આયોજન સમસ્ત સનાતન હિન્દુ સમાજ દ્વારા કરવામાં આવે છે. આ શોભાયાત્રામાં કચ્છભરમાંથી શિવભક્તો જોડાય છે.
ઘણા વર્ષોથી આ સનાતનની જે શોભાયાત્રા શરૂ કરી છે શિવરાત્રિની, અત્યારે ચોક્કસપણે એવું લાગે છે કે સનાતનની પુનર્જાગરણનો આ જે બીડો ઉપાડ્યો હતો એ વટવૃક્ષ બનતો જાય છે અને લોકોમાં ખૂબ જ જાગૃતિ છે. અને પોતે સ્વયંભૂ પહેલાં કાર્યકરો ભેગા કરવા પડતા હતા, આજે કાર્યકરો સામેથી ચાલીને કાર્યાલયની મુલાકાત લે છે. અને અત્યારે પણ આપ જોઈ શકો છો કે કાર્યકરોમાં ખૂબ જ સનાતન પ્રત્યેની જે આસ્થાનું પુનર્જાગરણ થઈ રહ્યો છે એ દેખાય છે. અને 23 તારીખે 3 વાગે બાઇક રેલીનું આયોજન કરવામાં આવેલો છે અને આશા છે કે શિવરાત્રિના દિવસે મહારેલીનું જે આયોજન કરવામાં આવેલો છે તે ખૂબ જ મોટા પ્રમાણમાં સનાતન પ્રેમીઓ એમાં જોડાશે એવી આશા છે. અને દર વર્ષે લોકોની સંખ્યા અને ખૂબ જ વધતી જાય છે અને લોકો ઉત્સાહથી ભાગ લે છે. અને અમારી સનાતન પ્રેમીઓને વિનંતી છે કે મોટી સંખ્યામાં હાજર રહી અને પોતાના પંથ અને જાતિથી આગળ આવી સનાતનમાં એકત્રિત થાય, ભેગા થાય, મહારેલીમાં ભાગ લે, બાઇક રેલીમાં પણ 23 તારીખે 3 વાગે ભાગ લે એવી બધાની વિનંતી છે. અને 26 તારીખે સહપરિવાર દરેક જાતિ અને પંથના લોકો જોડાય એવી બધાને વિનંતી અને અપેક્ષા પણ રાખીએ છીએ.
સમસ્ત સનાતન હિન્દુ સમાજ દ્વારા આયોજિત મહાશિવરાત્રિની જે ભવ્ય શોભાયાત્રા છે એનું અનુસંધાને આજે છકડા અને રિક્ષા જે આપણે સનાતની ભાઈઓ છે એમની એક તમન્ના હતી, એક ઈચ્છા હતી કે અમે પણ શિવ દેવાદિદેવ મહાદેવના પર્વમાં અમે પણ રેલી સ્વરૂપે જોડાઈ, તો આજે એમની રેલી છે. અને વાત કરું મહાશિવરાત્રિ પર્વની, તો આપણે 11મું વર્ષ સમસ્ત સનાતન હિન્દુ સમાજ દ્વારા ઉજવવામાં આવી રહ્યું છે.
અને વધારેમાં વધારે ભક્તજનો ભાવિક જોડાય તેના માટેના પ્રયાસો એ દરેક હિન્દુએ કરવા જોઈએ. અને બીજી વાત કરું કે હર વખતે આપણે પોતાના ધંધા રોજગારને ખોલીને બેસતા હોઈએ છીએ, પરંતુ સમસ્ત સનાતન હિન્દુ સમાજ દ્વારા હું વિનંતી પણ કરું છું દરેક ધંધાર્થીઓને કે આપણે એક દિવસ તો મહાદેવ માટે ફાળવીએ. તો મહાશિવરાત્રિ જ્યારે 26 તારીખે છે ત્યારે દરેક પોતાના બપોર સુધી ધંધા રોજગાર બંધ કરી સહપરિવાર જોડાય. બીજું સાથે સાથે કારણ કે આ મહાદેવનું પર્વ છે એટલે ભુજના તમામ જે પણ મહિલા મંડળો છે, જે તમામ સમાજો છે, તમામ યુવક મંડળો, ગણેશ મંડળો અને નવરાત્રિ મંડળો એ પણ પોતાના ઉત્સાહ સાથે જોડાય અને દેવાદિદેવ મહાદેવના પર્વને આપણે એ જ જે સૂત્ર આપ્યું હતું પહેલા વર્ષથી અત્યારે પણ એ સૂત્ર રાખીએ છીએ કે હર હર મહાદેવ, ઘર ઘર મહાદેવ, જેના કારણે આપણે દરેક સનાતની હિન્દુ એક નેજા હેઠળ ત્યાં મહાકુંભ થઈ રહ્યો છે 144 વર્ષ બાદ, તો આપણે પણ અહીંયા શિવરાત્રિ રૂપે ભુજમાં પણ હિન્દુઓનો મહાકુંભ એટલે કે મહાશિવરાત્રિનું મહાપર્વ ઉજવીએ તો દરેક પોતાના ધંધા રોજગાર બપોર સુધી બંધ રાખી અને આમાં પરિવાર સાથે જોડાય. અને વાત કરું યુવાઓ માટે તો જે આપણે આગામી પૂર્વ સંધ્યાએ એટલે કે રવિવારે 23 તારીખના એક ભવ્ય બાઇક રેલીનું પણ આયોજન છે, તો એમાં તમામ નાનાથી મોટા યુવાનો અને વડીલો તમામ જોડાય એવી પણ સમસ્ત સનાતન હિન્દુ સમાજ તરફથી મારી હૃદયથી પ્રાર્થના છે.
આવનારા 26 તારીખે આપણો જે આ પર્વ આવી રહ્યું છે મહાશિવરાત્રિ, એ દિવસે પોતાના ધંધા રોજગાર બંધ રાખી અને અહીં પધારે અને સાથે સાથ મહાપ્રસાદનો પણ અહીં આયોજન કરવામાં આવ્યું છે. તો આપ સૌ સપરિવાર સાથે આપણે મહાશિવરાત્રિ બધા જણાવો એ આપ સૌને મારી વિનંતી છે.
સદાય આવી જ્યારે રેલી હોય છે ત્યારે અમે સંગઠન આવું ભેગું થઈને અમે અમારી રીતે રિક્ષા રેલી શરૂ કરીએ છીએ. અને જેવી જેવી મહાશિવરાત્રિ છે કે સમજી લો નાના નાના કોઈ પણ આપણા હિન્દુ તહેવારો છે તેમાં અમે રિક્ષાવાળા બધા જોડાવીને અમે રિક્ષાઓની રેલી શરૂઆત કરીએ છીએ અને આવી જ રીતે સદાય રિક્ષાની રેલી રાખશું તૈયાર. અને બાકી રહી મહાશિવરાત્રિ માટે તો આ મહાશિવરાત્રિને લીધે આપણે છકડા રેલી છે તો એનામાં અમે છકડા બધા રિક્ષાવાળા રિક્ષા લઈને આવ્યા છીએ અને સંગઠન માટે આ પૂરો કર્યું છે અને રિક્ષા રેલી મોટી કરી છે અને બધા ભાઈઓ અને મારા બધા ભાઈઓ ભેગા થયા છે અને રિક્ષા રેલી આજે મિનિમમ 100-150 રિક્ષા થઈ ગઈ છે અને હજી માતાજી કરશે તો આગળ વધાવશું અમે અને આવી જ રીતે સંગઠન ભેગું કરશું.